સુરતમાં જે હીરો બદલી દેવામાં આવ્યો હતો તેને પરત કરવા કોર્ટે હુકમ કર્યો છે. ખરીદવાના બહાને 4 કરોડ અને 55 લાખનો હીરો બદલ્યો હતો. આરોપી હિતેશ પુરોહિતે ખરીદવાના બહાને હીરો બદલ્યો. કોર્ટે મુદ્દામાલની દોઢી રકમના બોન્ડ પર તેને જામીન આપ્યા છે. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, હીરો પરત આપવા હુકમ કરવામાં આવ્યો છે ત્યારે શું વધુ વિગતો, કેટલા સમયમાં તેને હીરો પરત કરવો પડશે, શું કાર્યવાહી તેની સામે?
પ્રીતિ, મહિધરપુરામાં 4 કરોડ 55 લાખના હીરાની ઠગાઈના મામલે પોલીસે આરોપીને ઝડપી પાડી મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કેસમાં ફરિયાદીએ મુદ્દામાલ પરત મેળવવા માટે એડવોકેટના મારફતે એક અરજી કરી છે કોર્ટના અંદર અને કોર્ટે અરજીને મંજૂર કરી છે અને જે હીરો છે જે ફરિયાદીને પરત કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. મહત્વની વાત એ હતી કે આ જે વેપારી હતો એને બજારની કિંમતના અંદર જે આવતો હોય છે 10.08 કેરેટનો જે હીરો હતો તે વેચાણ અર્થે આપ્યો હતો, પરંતુ આરોપી હિતેશ પુરોહિતે આ હીરો ખરીદવાને બહાને હાથમાં લઈને અન્ય એક નકલી હીરો પધરાવી દીધો હતો. જી.
આભાર તમામ વિગતો માટે આઝમ.